હારિજમાં વેપારી મિત્ર મંડળ દ્વારા શ્વાનો માટે 150 કિલોના લાડુ બનાવી સેવાકીય યજ્ઞ શરૂ કર્યો. વેપારી મિત્રો છેલ્લા 3 વર્ષથી લાડુ બનાવવાનું સેવાકીય કાર્ય કરી રહ્યા છે. હારીજ ખાતે આવેલ ભવાની મંદિર વિસ્તારના વેપારી મિત્ર મંડળ દ્વારા શ્વાનો માટે 150 કિલોના લાડુ બનાવ્યા. ઉત્તરાયણના પાવન પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે હારીજ નગરના અનેક વિસ્તારમાં અનેક સેવાકીય સંગઠનો અબોલ જીવ શ્વાનો, કૂતરાઓ માટે લાડુ બનાવવાના સેવાકીય કાર્યો કરી રહ્યા છે. ત્યારે હારીજના ભવાની મંદિર ત્રણ દરવાજા વિસ્તારના વેપારી મિત્રો છેલ્લા 3 વર્ષથી લાડુ બનાવવાનું સેવાકીય કાર્ય કરી રહ્યા છે. ચાલુ વર્ષ પણ વેપારી મિત્ર મંડળ દ્વારા દુકાને ફરી ફાળો એકત્ર કરી 150 કિલોના અબોલ શ્વાન માટે લાડુ બનાવવાની સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરી હતી અને લાડુ બનાવ્યા બાદ શેરી, મહોલ્લા તથા સોસાયટી વિસ્તારમાં રહેતા અબોલ શ્વાનોને લાડુ ખવડાવવાની એક પ્રેરણાદાયક કાર્ય કર્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.